સ્વાગત છે તમારું Darshana's Kitchenમાં ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આ મારી 15 દિવસની મલાઈ છે. તમને એવું થતું હશે કે આ મલાઈનું માખણ બનાવતા શું કરવા શીખવાડે છે, પણ હું માખણ બનાવતા નથી શીખવાડતી, એની જે છાશ બનશે એમાંથી કંઈક બનાવતા શીખવાડું છું. તો ચાલો ફ્રેન્ડ, જોઈએ આગળ. આ માખણ તૈયાર થઈ ગયું છે મારું. હવે એમાં ઠંડુ પાણી એડ કરીને હું એકવાર હજુ ગ્રાઇન્ડરથી ફેરવી દઈશ, એટલે એકદમ માખણ બધું અલગ થઈ જશે. માખણ એકદમ અલગ પડી ગયું છે અને છાશ પણ અલગ થઈ ગઈ છે. તો હું માખણને હવે કાઢી લઉં છું અલગ. આ બધું માખણ મેં કાઢી લીધું છે. આ માખણને હજુ એકવાર આપણે ધોઈ કાઢીશું સારા પાણીથી. તો મેં ઠંડુ જ પાણીનો ઉપયોગ કર્યો છે એને ધોવા માટે પણ. ધોઈ લીધું છે અને હવે પાછું એને જે તપેલી હતી મલાઈ છાશની એમાં જ એડ કરું છું. અને હવે આ છાશને આપણે ગરમ કરવા મૂકી દઈએ. આમાં આપણે જો દહીં છાશ નાખી દઈએ તો એ છાશ જ બની જાત, પણ હું છાશ નથી બનાવતી. આજે હું આનું પનીર બનાવ્યું છું. દૂધ ગરમ થઈ ગયું છે, બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું આપણે. હવે એમાં 2 લીંબુનો રસ અને થોડું પાણી એડ કરીને મેં એ કર્યું છે એમાં. તો તૈયાર થઈ ગયું છે આપણું પનીર. હવે મેં આ કોટનનું કપડું મૂકીને એને ગાળી લઈએ. એકવાર પનીરને ધોઈ કાઢીશું, જેથી કરીને લીંબુને ખટાશ બધી નીકળી જાય. પોટલી બાંધીને આને એકવાર નીચોડી દઈએ. તો તૈયાર છે ફ્રેન્ડ પનીર. મેં આજે એને પીસ નથી કર્યા, કારણ કે મારે છૂટું જ વાપરવાનું હતું એટલે. તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ.